કેમ છો બાળકો? મજામાં છો? Welcome to Aalpha Institute. Okay, my name is Hiral mam. Okay, હવે આપણે આગળ નવું સેશન કરીએ. અત્યાર સુધીના જેટલા બી પિરિયડની અંદર લાસ્ટ પીરિયડમાં, લાસ્ટ સેશનમાં આપણે જોયું હતું SN2 પ્રક્રિયા. હવે આ સેશનમાં આપણે SN1 પ્રક્રિયા જોઈશું. બોર્ડ માટે મોસ્ટ આઈએમપી છોકરાઓ, વિધાઉટ ફેલ પ્રિપેર કરજો જ. ઓકે, ચલો આપણે સ્ટાર્ટ કરીશું થોડું SN1 પ્રક્રિયા. I think so તમને આ ક્લિયરિંગ દેખાતું જ હશે. ઓકે, ચલો જો, એક આણ્વીય કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા એટલે SN1. પહેલા આપણે જોયું હતું ત્રિઆણ્વિક કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા, SN2 જોઈ હતી. મોસ્ટ આઈએમપી છે, આ પણ મોસ્ટ આઈએમપી છે. આ બેમાંથી એક આવશે જ છોકરાઓ, એટલે કમ્પ્લીટ તૈયારી કરજો. ક્લિયર? Now start. ચલો જોઈએ આપણે SN1 પ્રક્રિયા. નોર્મલી કેવા ધ્રુવીય પ્રોટિક દ્રાવકો, પ્રોટિક દ્રાવકો એ પાછા ધ્રુવીય, એટલે કે જેની અંદર આંશિક ધન વીજભાર અને આંશિક ઋણ વીજભાર બંને હોય. ઓકે, એ બધા શું કહેવાશે? દ્રાવકો. પણ અહીંયા કેવા ધ્રુવીય દ્રાવકો છે ને કેવા? પ્રોટિક. પ્રોટિક એટલે કે તમને ખબર છે કે જે H+ વાળા હોય. ઓકે, હવે જસ્ટ ફોર એક્ઝામ્પલ, પહેલું દ્રાવક છે ધ્રુવીય દ્રાવક કોણ? પ્રોટિક દ્રાવક પાણી, વોટર. તો જુઓ છોકરાઓ, અહીંયા આપણે H2O કરીએ તો H+ અને OH- થાય છે. તો જેમાં આંશિક ધન વીજભાર, આંશિક ઋણ વીજભાર બંને હોય એટલે ધ્રુવ્ય. ઓકે, અને એ કેવા છે? પ્રોટિક, જેમાં H+ નો સમાવેશ થયેલો છે. ઓકે, એટલે ઇન શોર્ટ બધા દ્રાવકો ધ્રુવીય દ્રાવકો, એટલે કે ધ્રુવીય પ્રોટિક દ્રાવકો, જેમ કે પાણી, આલ્કોહોલ, એસિટિક એસિડ. ઓકે, તો આ બધા શું કહેવાશે? ધ્રુવીય દ્રાવકો. Alcohol, you know very well, કોઈ બી ધારો કે CH4 છે, મિથેન. ઓકે, એની સાથે હું આલ્કોહોલ લગાવું છું તો CH3OH થાય. તો કાર્બન એ આંશિક ધન વીજભાર અને ઓક્સિજન એ આંશિક ઋણ વીજભાર. ઓકે, સેમ અહીંયા શું કીધું છે બીજું? એસિટિક એસિડ, બે કાર્બન વાળો એસિટિક એસિડ. તમને ખબર હશે, એસિટિક એસિડનો યુઝીસ ખબર જ છે, બરાબર? તો કાર્બોક્સિલિક એસિડ પોઝેસ કરે છે જેમાં બે કાર્બન આવેલા હોય, એ કાર્બન શું કહેવાશે? Acetic acid. એટલે ધારો કે ઇથેન હતું CH3CH3, એની સાથે કાર્બોક્સિલિક એસિડ લગાય એટલે CH3COOH. Clear? તો એ બધા શું છે? ધ્રુવીય દ્રાવકો. આ પહેલું એમસીક્યુ થયું કે ધ્રુવીય દ્રાવકોના એક્ઝામ્પલમાં લખ્યા હોય, ઓપ્શન એ પાણી, આલ્કોહોલ, પછી બીજું કોઈક લખ્યું હોય, બીજું પાણી, આપણે પાણી, બી ઓપ્શન પાણી અને એસિટિક એસિડ, ત્રીજું ઓપ્શન અહીંયા લખ્યું હોય કે આપેલ તમામ, અને ચોથું ઓપ્શન આપેલ એક પણ નહીં. તો શું કહેવાય? આપેલ તમામ, એટલે કે એ અને B both. Clear? Okay, now start second point.
કે અહીંયા એક્ઝામ્પલ આપ્યું છે તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડ. શું કે છે? તૃતીયક. તૃતીયક કોને કહેવાય? આપણે સમજી ગયા હતા આગળના લેસનની અંદર. તૃતીયક કોને કહેવાય? કે હેલોજન જે કાર્બન છે, હેલોજન પોઝેસ કરતો કાર્બન જે ત્રણ આલ્કાઇલ શૃંખલા સાથે જોડાયેલો હોય. કેટલી? ત્રણ આલ્કાઇલ શૃંખલા સાથે જોડાયેલો તો 3 ડિગ્રી એટલે કે તૃતીયક કહેવાશે. ઓકે, હવે એને કેમ બ્યુટાઇલ અને સોરી તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડ કીધું છે? જો અહીંથી કરતા જઈએ, હેલોજન પોઝેસ કરતો એટલે હેલોજન કોણ? Bromide, Br. Okay, હવે મેં તમને શું કીધું? તૃતીયક કોને કેમ? હેલોજન ધરાવતો કાર્બન ત્રણ આલ્કાઇલ શૃંખલા સાથે, કેટલી? ત્રણ આલ્કાઇલ શૃંખલા સાથે જોડાયેલો હોય તૃતીયક બ્યુટાઇલ. બ્યુટાઇલ એટલે કેટલા હોય અંદર કાર્બન? બ્યુટાઇલ એટલે આલ્કાઇલ કહેવાય. ચાર કાર્બન વાળો આલ્કાઇલ એટલે શું કહેવાશે? બ્યુટાઇલ. ઓકે, ચાર કાર્બન વાળો આલ્કાઇલ એટલે શું કહેવાશે? બ્યુટાઇલ. તો ચલો જો અહીંયા CH3 1, CH3 2 અને CH3 3. તો જો હેલોજન ધરાવતો કાર્બન 1, 2 અને 3, ત્રણ આલ્કાઇલ સાથે જોડાયેલ એટલે તૃતીયક વર્ડ યુઝ કર્યો છે આપણે. ઓકે, આ બ્યુટાઇલ કેમ? તો ચલો ટોટલ નંબર ઓફ 1, 2, 3, 4 butyl અને હેલાઇડ ફોર્મ Br ને શું કહેવાય? બ્રોમાઇડ. ઓકે, અધરવાઇઝ આને સેકન્ડ ફોર્મમાં આ રીતે બી લખી શકાય કે આ કાર્બન છે, ઓકે, એની જોડે શું છે? Br. અને આ કાર્બન જોડે કેટલા વખત CH3? ત્રણ વખત છે ને, તો લખીશું CH3 thrice. ત્રણ એટલે શું કહેવાય? ટુ હોય તો ટ્વાઇસ અને થ્રી હોય તો થાઈસ. ઓકે, એને આ રીતે બી લખી શકાશે. ડન. ચલો, અને હાઇડ્રોક્સાઇડ આયન વચ્ચેની, હવે જો આ જે પ્રક્રિયા છે, હવે અહીંથી ચાલુ થશે SN1 નું રિએક્શન પ્રક્રિયા. ઓકે, તો જોઈએ તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડ થયું મેં જે કીધું તે પ્રમાણે. ઓકે, બીજું કયો હાઇડ્રોક્સાઇડ આયન છે, OH માઇનસ આયન. ઓકે, એ બંને વચ્ચે પ્રક્રિયા થઈ અને તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડ થી શું બનશે? તૃતીયક બ્યુટાઇલ આલ્કોહોલમાં રૂપાંતરણ થાય છે અને બ્રોમિન એ શું થશે? છૂટો પડી જશે, એટલે દૂર થનાર અવશિષ્ટ સમૂહ બની જશે. તો કેવી રીતે? તો OH અહીંયા હુમલો કરશે આની ઉપર અને Br ને દૂર કરશે, OH આની સાથે જોડાશે. તો જો CH3 થાય C, Br ની જગ્યાએ શું આવી ગયું? OH આવી ગયા. Br ની જગ્યાએ શું આવી ગયું? OH. અને Br minus ion સ્વરૂપે શું થાય છે? દૂર થાય છે. તો તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડમાંથી તૃતીયક બ્યુટાઇલ આલ્કોહોલ નિપજ મળે છે અને એ કઈ કઈ ગતિને અનુસરે છે? પ્રથમ ક્રમની ગતિને અનુસરે છે. એટલે કે પ્રથમ ક્રમની ગતિને અનુસરે છે, માની કે પ્રથમ ક્રમની ગતિને અનુસરે છે, માની કે પ્રક્રિયા વેગ માત્ર અને માત્ર એક જ પ્રક્રિયકની સાંદ્રતા ઉપર આધાર રાખે છે. માત્ર ને માત્ર એક જ પ્રક્રિયકની સાંદ્રતા ઉપર આધાર રાખે છે. એટલે એ કયો છે? એ કયો પ્રક્રિયક છે?
તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડ. તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડ. સૌથી પહેલા હેડિંગ હશે એક આણ્વિક કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા SN1, SN1. Okay, એમાં શું થશે કે આ પ્રકારની પ્રક્રિયામાં સામાન્ય રીતે ધ્રુવીય પ્રોટિક દ્રાવકો, લાઈક એક્ઝામ્પલ ઓફ the પાણી, આલ્કોહોલ અને એસિટિક એસિડ એમાં એ હોય છે. ઓકે, એ બધાને ધ્રુવીય પ્રોટિક દ્રાવકો કહે છે. હવે તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડનો કોની સાથે? હાઇડ્રોક્સાઇડ આયન સાથે જ્યારે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે એ તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડમાંથી તૃતીયક બ્યુટાઇલ આલ્કોહોલ બને છે અને Br minus સ્વરૂપે શું થાય છે? દૂર થાય છે. આમાં આ પ્રક્રિયા એ પ્રથમ ક્રમની ગતિકીને અનુસરે છે અને પ્રથમ ક્રમની ગતિકીને અનુસરે છે માટે કે તે ફક્ત ને ફક્ત આ પ્રકારની પ્રક્રિયા ફક્ત ને ફક્ત એક જ પ્રક્રિયકની સાંદ્રતા ઉપર આધાર રાખે છે. અને નિપજમાં આપણને શું મળશે? અને કયો કયો પ્રક્રિયા? તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડ ઉપર આધાર રાખે છે. હવે આ પ્રક્રિયા જોઈએ આપણે અહીંયા તો, અને તે પ્રક્રિયા તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડ જ છે, આની પર આધાર રાખે છે, આની સાંદ્રતા, કોન્સન્ટ્રેશન. ઓકે, પછી આ ઇક્વેશન લખવાનું, આ સ્ટેટમેન્ટ, આ ઇક્વેશન લખીને એના પ્રમાણે સ્ટેટમેન્ટ લખી દેવાનું. ક્લિયર? ફાઇન. પછી જો આ પ્રક્રિયા બે તબક્કામાં થાય છે, બે તબક્કા તો જોઈએ આપણે. આનો મતલબ શું? અહીંયા જઈએ, બતાવો આનો મતલબ શું. આપણે કલર ચેન્જ કરીને તમને બતાવું તો થોડીક આઈડિયા રહી જશે. આ દેખાય છે છોકરાઓ? CBr વચ્ચે જે આ બોન્ડ છે ને એ, તો આ પ્રક્રિયા બે તબક્કામાં થાય છે. એમાં ધ્રુવીય સીઆર બંધનું, આ દેખાય છે, ધ્રુવીય સીઆર બંધ તૂટે છે પહેલી પ્રક્રિયામાં, બંધ ખંડન થાય છે, એટલે કે ખંડન થઈ અને કાર્બોકેટાયન અને બ્રોમાઇડ આયન બનાવે છે. અને તરત જ બીજો જ્યારે તબક્કો થાય છે ત્યારે કાર્બોકેટાયન પર OH માઇનસ, એટલે કે OH માઇનસ કેન્દ્ર પ્રક્રિયા એના પર હુમલો કરે છે. કેમ કે ત્યાં ઇલેક્ટ્રોનની ઉણપ હોય છે, જ્યારે OH માઇનસ ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરપૂર હોય છે, માટે કેન્દ્ર પ્રક્રિયક બીજા તબક્કામાં કાર્બોકેટાયન પર હુમલો કરે છે અને એ શેમાં રૂપાંતરણ કરે છે? ત્યાં વિસ્થાપન પ્રક્રિયા થાય છે અને શું એ પ્રક્રિયા ત્યાં બીજા તબક્કામાં હુમલો કરી અને પૂર્ણ કરે છે. તો આ પ્રક્રિયાના બે તબક્કામાં કેવી રીતે છે? ચલો જુઓ અહીંયા, આ દેખાય કાર્બોકેટાયન, સોરી, તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડ પહેલા તબક્કામાં, પહેલો તબક્કો છે અહીંયા, તેમાં પહેલા તબક્કામાં Br minus દૂર થશે. બહુ જ ધીમી પ્રક્રિયા હોય છે અને Br minus સ્વરૂપે દૂર થાય. તો આપણે નોર્મલી શું કાર્બન ચતુઃસંયોજકતા ધરાવે છે, તો આ વચ્ચેનો જે મિડલ કાર્બન છે 1, 2 ને 3 માટે કાર્બોકેટાયન અને બ્રોમિન આયન ઋણ થાય, દૂર થાય છે. આ તબક્કો નંબર 1 એ પુરોગામી અને પ્રતિગામી બંને હશે, એટલે પ્રતિવર્તી પ્રક્રિયા કહેવાય. પછી આ નિપજ એ કયા પ્રક્રિયક તરીકે આવી ગઈ અને એની ઉપર જે કાર્બોકેટાયન છે એની ઉપર શું કરશે?
ઇલેક્ટ્રોનની ઉણપ છે, એટલે કાર્બોકેટાયન ઉપર OH હાઇડ્રોક્સાઇડ આયન એ શું કરશે? કેન્દ્ર પ્રક્રિયક છે એની પર હુમલો કરે છે અને તે કાર્બોકેટાયન કાર્બન સાથે પ્રક્રિયા કરી અને તૃતીયક બ્યુટાઇલ આલ્કોહોલની નિપજ આપે છે. આ રીતે તે શું કરે છે? SN1-2 પ્રક્રિયા બનાવે છે, બે તબક્કામાં બનાવે, સોરી, SN1 પ્રક્રિયા બે તબક્કામાં બનાવે છે. ફરી વખત કહું છું, પહેલું સ્ટેપ શું કરવાનું છોકરાઓ? કે SN1 પ્રક્રિયામાં ધ્રુવીય પ્રોટિક દ્રાવકો છે, પાણી, આલ્કોહોલ અને જેમ કે લાઈક એસિટિક એસિડ. આ તો ખાલી જસ્ટ એક્ઝામ્પલ, બધા બહુ છે એક્ઝામ્પલ વગેરે વગેરે. જો તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડ એ OH સાથે પ્રક્રિયા કરી અને OH આયન સાથે કાર્બન સાથે પ્રક્રિયા કરશે, અહીંયા સીઆર બંધ તૂટશે પહેલા તબક્કામાં. બીજા તબક્કામાં, પહેલા તબક્કામાં કાર્બન અને બ્રોમિન બંધ તૂટી કાર્બોકેટાયનની નિપજ આપે છે. એ કાર્બોકેટાયનની નિપજ ઉપર OH માઇનસ આયન, એટલે કે કેન્દ્ર પ્રક્રિયા એના પર હુમલો કરશે અને છેલ્લે બીજા તબક્કામાં તૃતીયક બ્યુટાઇલ આલ્કોહોલ બનાવે છે, બ્રોમાઇન આયન દૂર થાય છે. ઓકે, એટલે આ શું થઈ ગઈ? આ જે બની એ શું તો બે તબક્કામાં બની. પહેલો તબક્કો ધીમો અને બીજો ઝડપી હોય છે. દેખો, એ જ વસ્તુ હું જે બધું બોલી એ અહીંયા જ છે. હવે તમે જે બોલી ને એ આવી રીતે સ્ટેટમેન્ટમાં લખવાનું છે. જો, તબક્કો પ્રથમ એ સૌથી ધીમો અને પ્રતિવર્તી છે. જો હું બોલી તબક્કો 1 એકદમ ધીમો અને પ્રતિવર્તી, પ્રતિવર્તી માની ગઈ પુરોગામી પ્રતિગામી બંને થાય છે, પ્રતિવર્તી છે. ઓકે, અને સીઆર બંધને તોડે છે અને એ સીઆર બંધ તોડવા માટે જરૂરી ઉર્જા પ્રોટિક દ્રાવકો, સોરી સોરી સોરી, પ્રોટિક દ્રાવકોના પ્રોટોન દ્વારા કયા હેલાઇડ આયન ઉપર, કયા આયન ઉપર? અહીંયા હેલાઇડ આયન ઉપર શું કરે છે? અહીંયા જે આ હેલાઇડ આયન છે એના દ્રાવક યોજન દ્વારા એ પ્રાપ્ત કરે છે. અને પ્રક્રિયા વેગને સૌથી ધીમા તબક્કા ઉપર આધાર રાખતો, પ્રક્રિયા વેગ એ સૌથી ધીમા તબક્કા ઉપર આધાર રાખતો હોવાથી આ પ્રક્રિયાનો વેગ માત્ર ને માત્ર આલ્કાઇલ હેલાઇડની સાંદ્રતા ઉપર આધાર રાખે છે. આપણે જોયું હતું, આલ્કાઇલ હેલાઇડની સાંદ્રતા ઉપર આધાર રાખે છે. અને પછી ત્યારબાદ હાઇડ્રોક્સાઇડ આયનની સાંદ્રતા પર આધાર કેમ નથી રાખતો? કારણ કે એ બીજા તબક્કામાં કામ લાગે છે. ઓકે, એ ઝડપી તબક્કા વખતે. એટલે પહેલો મેઇન પ્રક્રિયક મેઇન કોણ છે? આલ્કાઇલ હેલાઇડ, ના કે હાઇડ્રોજન આયનની સાથે, કારણ કે હાઇડ્રોજન આયન એ શું છે? કેન્દ્રનુરાગી પ્રક્રિયક છે. એ જ્યારે બીજા તબક્કામાં કામ લાગે છે. પછી વધુમાં વધુ કાર્બોકેટાયનની જે સ્થાયીતા જેટલી હશે, વધુ હશે, તેટલી સરળતાથી આલ્કાઇલ હેલાઇડમાં તેનું નિર્માણ થશે અને પછી પ્રક્રિયા વખતે એટલો વધી ઝડપથી થશે, કારણ કે આલ્કાઇલ હેલાઇડ ના ઉપર ટોટલી આ પ્રક્રિયાનો આધાર હોય છે, એની સાંદ્રતાનો આધાર હોય છે. માટે આલ્કાઇલ હેલાઇડમાં તૃતીયક આલ્કાઇલ હેલાઇડ વધુ ઝડપથી કઈ પ્રક્રિયા આપશે? SN1 પ્રક્રિયા આપે છે. હવે તમને આની અંદર જો એક ક્વેશ્ચન બની ગયો, કારણ કે સમજાવો, આલ્કાઇલ હેલાઇડમાં તૃતીયક આલ્કાઇલ હેલાઇડ વધુ ઝડપથી SN1 પ્રક્રિયા આપે છે, કારણ આપો. એમસીક્યુઝ બી આવી ગયા, આગળ ક્વેશ્ચન બી આવી ગયો અને આ થિયરીની 4 માર્કની થિયરી બી થઈ ગઈ. અહીંયા એનો આન્સર ચાલુ થશે, કારણ કે 3 ડિગ્રી કાર્બોકેટાયન વધુ સ્થાયીતા ધરાવે છે. શું કરે છે? વધુ સ્થાયીતા. આપણે આગળ ડિસ્કસ કર્યું હતું કે 1 ડિગ્રી કાર્બોકેટાયન એટલે મિથાઇલ વાળો જે હતો એમાં ત્રણ કાર્બન જોડે મિથાઇલમાં ત્રણ હાઇડ્રોજન હતા, એ સૌથી ઓછો એટલે એ ઓછી થશે. આમાં શું થશે કે એ SN2 માં થશે, જ્યારે SN1 માં સૌથી ઝડપથી એટલે કે વધુ તૃતીયક આલ્કાઇલ હેલાઇડ વધુ ઝડપથી SN1 પ્રક્રિયા આપે છે, because of A 3 degree carbocation વધુ સ્થાયીતા ધરાવે છે. માટે આપણે SN1 SN2 પ્રક્રિયાઓ માટે આલ્કાઇલ હેલાઇડની પ્રતિક્રિયાત્મકનો ક્રમ નીચે પ્રમાણે છે. બંનેનો કોમ્બો ભેગું આપ્યું છે. ક્યારે SN1 કહેવાય? તો પ્રતિક્રિયાત્મકનો ક્રમ કેવો કહેવાશે? તો તૃતીયક હેલાઇડ કરતા દ્વિતીયક હેલાઇડનો પ્રતિક્રિયાત્મક ક્રમ વધારે SN2 થાય ત્યારે, દ્વિતીયક કરતા પ્રાથમિક હેલાઇડનો વધારે. મેં તમને કીધું હતું CH3 methyl halide, અને સૌથી વધારે SN2 પ્રક્રિયામાં CH3X, SN2 પ્રક્રિયામાં CH3X methyl halide અથવા તો હેલોમિથેન માં પ્રતિક્રિયાત્મકતાનો ક્રમ સૌથી વધારે હોય છે. કઈ? SN2 પ્રક્રિયા માટે. જ્યારે SN1 total oppose, કે તૃતીયક હેલાઇડ, સોરી, એનાથી ઊંધું આમ જશે તો પ્રતિક્રિયાત્મકતાનો ક્રમ વધી જશે. તો શું થશે કે મિથાઇલ હેલાઇડ કરતા પ્રાથમિક હેલાઇડનો પ્રતિક્રિયાત્મક ક્રમ વધારે, આના કરતા આનો વધારે. એટલે એની આખી પ્રોસિજર આમાં આમ જો તો આમાં સૌથી વધારે પ્રતિક્રિયાત્મક ક્રમ કોણ? SN2 માટે. અને SN1 માટે કોણ પ્રતિક્રિયાત્મક ક્રમ? તૃતીયક હેલાઇડ. એટલે કે અહીંયા આપણે વાત કરી કયું? તૃતીયક બ્યુટાઇલ હેલાઇડ નો SN2 પ્રક્રિયામાં, સોરી, SN1 પ્રક્રિયામાં સૌથી વધારે પ્રતિક્રિયાત્મકતા હોય છે. ઇન શોર્ટ આપણે એવું કહી શકાય કે હેલો આલ્કાઇલ કરતા અથવા આલ્કાઇલ હેલાઇડ કરતા તૃતીયક હેલાઇડ નો પ્રતિક્રિયાત્મક ક્રમ SN1 પ્રક્રિયામાં સૌથી વધારે હોય છે, જ્યારે એનાથી ઊંધું SN2 માં તૃતીયક હેલાઇડ કરતા આલ્કાઇલ હેલાઇડ નો પ્રતિક્રિયાત્મક ક્રમ સૌથી વધારે SN2 માં હોય છે. Clear? Total vice versa oppose, MCQs માટે કમ્પલસરી.
એનસીઆરટી હોય, નીટ હોય, ગુજકેટ હોય, જી કશામાં બી. એના જ કારણે એલાઇલિક અને બેન્ઝાઇલિક હેલાઇડ SN2 પ્રક્રિયા પ્રત્યે ઊંચી પ્રતિક્રિયાત્મકતા ધરાવે છે. ખાલી જગ્યા ને ખાલી જગ્યા SN1 પ્રક્રિયા માટે ઊંચી પ્રતિક્રિયાત્મકતા દર્શાવે છે, તો કોણ? એલાઇલિક અને બેન્ઝાઇલિક હેલાઇડ. ક્લિયર? આ રીતે આપણે આ વસ્તુ આપણે શું 11મા ધોરણમાં 8મા ચેપ્ટરમાં ભણી ગયા હતા, સ્થાયીતાનો ક્રમ. ઓકે, હવે આટલે સુધી તમારું SN1 પ્રક્રિયાનું પતી ગયું. હવે આ જસ્ટ આપણે જોઈએ છે કે એલાઇલિક અને બેન્ઝાઇલિક હેલાઇડ વિશે આપણે જોઈએ. અત્યાર સુધી SN1 done done. હવે અહીંથી આપણે જોઈશું કે આ શું કહેવાશે અહીંયા બેન્ઝાઇલિક. ઓકે, એટલે વાત કરીએ બેન્ઝાઇલિક વસ્તુ છે બે, આ એલિફેટિક, સોરી એલિફેટિક અને આ એરોમેટિક બંને માટે છે. તો હવે આપણે જોઈએ આને શું કહેવાશે, અહીંયા શું કહેવાશે? આ કાર્બોકેટાયન છે. એના સંસ્પંદ બંધારણ કેટલા છે? બે છે. કેટલા છે? બે છે. એક, બે, ત્રણ કાર્બન વાળો, ત્રણ કાર્બન અને બે કાર્બન છે, ડબલ બોન્ડ, ત્રિબંધ. તો શું કહેવાશે અહીંયા? ત્રણ કાર્બન એટલે ત્રણ એટલે શું કહેવાય? એક એટલે એ તો એકમાં તો ડબલ બોન્ડ ના હોય, બે તો ઇથિન, પ્રોપિન. જ્યારે પ્રોપિનમાં અહીંયા દ્વિબંધ હોય તો આ કાર્બન જોડે કાર્બોકેટાયન થશે ને અહીંયા મિસ્ટેક છે છોકરાઓ, અહીં નહીં, આની ઉપર પ્લસ ઉપર છે, કાર્બન ઉપર છે. અને અહીંયા જોઈએ તો દ્વિબંધ થઈને અહીંયા આવશે આ કાર્બન જો, તો પછી આ કાર્બન કાર્બોકેટાયન બને. તો આ એના સંસ્પંદન બંધારણ થયા કાર્બોકેટાયનના, ઓકે, પ્રોપાઇનના. ક્લિયર? એવી રીતે તમે એરોમેટિક, આ એલિફેટિક, આ એરોમેટિકમાં સેમ સિનેરિયો છે. આ બેન્ઝીન એટલે બેન્ઝાઇલિક. હવે આપણે જોઈએ તો શું થશે? અહીંયા સિંગલ હતો ને, સિંગલની જોડે single, double, single, double, single, double, single. Okay, same અહીંયા શું થશે? આ જગ્યાએ આ દ્વિબંધ છે ને, આ 1 2, આ કાર્બન જોડે ડબલ બોન્ડ છે, સિંગલ, પછી અહીંયા ડબલ હોવો જોઈએ, અહીંયા ડબલ હોવો જોઈએ, એટલે અહીંયા કાર્બોકેટાયન થયું. જ્યારે અહીંયા કેમ આ કાર્બોકેટાયન છે? કાર્બન ચતુઃસંયોજકતા ધરાવે છે, તો આ એક અને બે હાઇડ્રોજન, તો ત્રણ થયા, એક ડેફિશિયન્સી, એટલે અહીંયા કાર્બોકેટાયન. ચલો અહીંયા કેમ કાર્બોકેટાયન? તો આ કાર્બન જોડે એક અને એક બે જ છે, તો ડેફિશિયન્સી is there, તો કાર્બોકેટાયન. સેમ વાઇઝ વર્સા અહીંયા થશે, આ જગ્યાએ થશે. અહીંયા કેમ કાર્બોકેટાયન છે? તો ચેક કરો, દ્વિબંધ, સિંગલ એટલે double bond, single bond, double bond, single bond, અહીં ડબલ બોન્ડ હોવો જોઈએ, તો આ કાર્બન જોડે કાર્બોકેટાયન. સેમ અહીંયા Double bond, single bond, double, single, double, single. અહીંયા ડબલ હોવો જોઈએ, તો અહીંયા કાર્બોકેટાયન થયું. તો આપણે ઉપર જે બે ક્રિયાવિધિ ઉપરની જોઈ એ પ્રમાણે આલ્કાઇલ સમૂહ માટે હેલાઇડ, એટલે આલ્કાઇલ હેલાઇડની પ્રતિક્રિયાત્મકતા અનુક્રમે, આ એમસીક્યુ, પ્રતિક્રિયાત્મકતાનો ક્રમ અનુક્રમે શું છે? આપણે જો સમૂહ 17માં જઈએ તો ફ્લોરિન, હેલોજનના સમૂહ પહેલો મેમ્બર કોણ? Fluorine, chlorine, bromine, iodine. Okay, તો આયોડિન સૌથી છેલ્લો છે, તો સૌથી હાઈએસ્ટ આલ્કાઇલ આયોડાઇડની પ્રતિક્રિયાત્મક સૌથી વધારે હોય છે. ઓકે, અને એનો ક્રમાંક બી સૌથી વધારે હોય છે. જ્યારે પરમાણુ ક્રમાંક ફ્લોરિનનો ઓછો હોય છે, એનો પ્રતિક્રિયાત્મક ક્રમ પણ શું હોય છે? હેલાઇડ સાથેનો, આલ્કાઇલ હેલાઇડ સાથેનો શું હોય છે? ઓછો હોય છે. ક્લિયર? આ આપણી ટોટલી SN1 સંપૂર્ણ પ્રક્રિયા પતી ગઈ. પછી નેક્સ્ટ આપણે આ ટોપિક સ્ટાર્ટ કરીશું, કેન્દ્રક વિસ્થાપન પ્રક્રિયા અને અવકાશ રસાયણ દ્રષ્ટિકોણ. મોસ્ટ આઈએમપી છે. ઓકે છોકરાઓ, હવે આપણે નેક્સ્ટ સેશનમાં મળીશું. SN1 complete થઈ. જો તમે અત્યાર સુધી વીડિયો ના જોયો તો પ્લેલિસ્ટમાં જઈને જોઈ લેજો. ઓકે, તમે Subscribe ના કર્યું હોય તો Subscribe કરજો, તમારા મિત્રોને કરાવજો, જેથી કરીને આનો બેનિફિટ તમને મળશે. ઓકે મિત્રો, ઓકે, બાય.